એક નવા વિડીયોની અંદર આપણે ક્રિપ્ટોની અંદર આજે છે ને પેપર ટ્રેડિંગ કરવાના છીએ. એક અલગ પ્રકારનો કંઈક વિડીયો આજે બનાવવાના છીએ. તો અત્યારે આપણે જોઈ રહ્યા છો તમે કે આપણા સેટઅપ પ્રમાણે આ એક કેન્ડલ બનેલી છે, જેને ઈએમએ ઉપર સ્ટ્રોંગ કેન્ડલ એક બનાવેલી છે, ત્યાર પછી એક નેગેટિવ કેન્ડલ જ બનેલી છે. અને અહીંયા જોશો તો અહીંયા એક સપોર્ટ લેવલ આપણને દેખાઈ રહ્યું છે. આ એક સપોર્ટ લેવલ છે, એને પણ બ્રેક કરેલું છે. તો અહીંથી આપણને એક એન્ટ્રી અત્યારે મળી શકે એમ છે. તો અત્યારે જ આપણે એક એન્ટ્રી સેલ સાઇડની બનાવી લઈશું. આપણો ટાર્ગેટ છે એ અહીંયા સુધીનો રહેશે. ત્યાર પછી આપણે આગળનું પ્રાઇઝ એક્શન વિશેની વાત કરશું. પ્રાઇઝ એક્શન પ્રમાણે આપણને અત્યારે સેટઅપ મળે છે, તો આપણે અત્યારે એને એક બિટકોઇન આમાં સેલ કરશું. ત્યાર પછી સ્ટોપલોસ વિશેની વાત કરીએ તો સ્ટોપલોસ આપણો રહેશે. થોડી લેટ એન્ટ્રી થઈ છે આની અંદર. આ કેન્ડલના બ્રેકઆઉટ ઉપર જ આપણે એન્ટ્રી લેવાની હતી. તમને જે આ મોટી કેન્ડલ દેખાય છે, આના બ્રેકઆઉટ ઉપર જ આપણી એન્ટ્રી બનતી હતી, કેમ કે ઈએમએ છે, આ ઈએમએ ઉપર સ્ટ્રોંગ કેન્ડલ બનેલી છે. અને આમ જોશો તો એક લોઅર લોઅર ફોર્મેશન થઈ રહ્યું છે પ્રાઇઝ એક્શન પ્રમાણે. તો અહીંથી આપણને એક આ જે સ્વિંગ બ્રેક થયો ત્યાં પણ આપણે એન્ટ્રી લઈ શકતા હતા. પણ આપણે જે છેલ્લે એક વિડીયો બનાવેલો હતો તેમાં આપણે વાત કરેલી કે ઈએમએ પર સ્ટ્રોંગ કેન્ડલ બને તો ત્યાં તમે એન્ટ્રી લઈ શકો છો. તો આ પાંચ મિનિટનો ટાઈમ ફ્રેમ છે, કેમ કે બિટકોઇનમાં છે ને ચોવીસ કલાક ચાલવાવાળું આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, તો એમાં તમારે પાંચ મિનિટ એટલે બહુ વધારે પડતો ટાઈમ ફ્રેમ મોટો ના કહેવાય. પણ તો પણ અત્યારે આપણે અહીંથી એન્ટ્રી લીધી છે, થોડો લોસ બતાવી રહ્યું છે, દસ યુએસડી દસ ડોલરનો લોસ છે. આપણો સ્ટોપ લોસ છે એ આ કેન્ડલનો હાફ હોવો જોઈએ, પણ આ સ્ટોપ લોસ થોડોક મોટો થઈ જશે, કેમ કે આપણે લેટ એન્ટ્રી લીધી છે. તો અત્યારે આપણે આપણો સ્ટોપ લોસ છે એ આ ઈએમએ પાસે રાખી દઈએ, જે છે ત્રેસઠ હજારનું રાઉન્ડ લેવલ છે. એટલે ત્રેસઠ હજારની ઉપર આપણો જો આ પ્રાઇસ જશે તો આપણો સ્ટોપ લોસ હિટ થઈ જશે, એટલે આપણે સ્ટોપ લોસ પણ આમાં રાખી દઈએ. ત્રેસઠ હજારને પાંચનો આપણો સ્ટોપ લોસ છે, એટલે ત્રેસઠ હજારની ઉપર આપણે રાઉન્ડ લેવલ ઉપર સ્ટોપ લોસ રાખીએ, જેથી કદાચ રાઉન્ડ લેવલથી જો રિએક્ટ કરીને નીચે આવવાનું હોય તો આ આવી જાય. એટલે ત્રેસઠ હજાર પાંચનો આપણો સ્ટોપ લોસ આપણે અત્યારે રાખી દઈએ છીએ. હવે આ એન્ટ્રીનું ખાસ કારણ તો એ હતું કે સ્ટ્રોંગ કેન્ડલ બનેલી હતી, અને તમે જો પ્રાઇઝ એક્શન જોશો ને તો પ્રાઇઝ એક્શન પણ ડાઉન ટ્રેન્ડમાં છે. આખું જે પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં ડાઉન ટ્રેન્ડમાં તમને જોવા મળી રહ્યું છે આ બિટકોઇન. એટલા માટે મેં અહીંયા એન્ટ્રી લીધી. થોડીક લેટ એન્ટ્રી એટલા માટે થઈ કારણ કે વિડીયો ચાલુ કરતાં કરતાં થોડુંક લેટ થઈ ગયું, અને આ કેન્ડલ ક્લોઝ થતી હતી ત્યારે જ આપણી એન્ટ્રી બનતી હતી. અત્યારે આપણને દસ ડોલરનો આમાં લોસ થઈ રહ્યો છે, અને આપણો મેક્સિમમ સ્ટોપ લોસ છે એ એકત્રીસ ડોલરનો છે, અને આપણો ટાર્ગેટ છે એ અહીંયા સુધી તો મિનિમમ આપણે ટાર્ગેટ રહેશું છે, એટલે કે આઠસો ને નવ્વાણું નવસો સુધીનો આપણો ટાર્ગેટ બનશે. એટલે કે આપણે એન્ટ્રી પોઈન્ટ છે એ નવસો તોતેરનો છે અને નવસોનો આપણો ટાર્ગેટ છે, એટલે તોતેર પોઈન્ટનો આમાં આપણો ટાર્ગેટ છે. જોઈએ હવે આપણને ટાર્ગેટ કઈ રીતના આમાં મળે છે કે સ્ટોપ લોસ હિટ થાય છે. આપણે ટાર્ગેટ પણ લગાવી જ દઈએ, એટલે જો બિટકોઇન અહીંયા આવશે તો આપણો ટાર્ગેટ પણ હિટ થઈ જશે. આઠસો ને નવ્વાણુંનો ટાર્ગેટ છે, તો આપણે આઠસો નવ્વાણુંનો ટાર્ગેટ આમાં રાખી દઈએ.
આ ટ્રેડિંગ વ્યૂમાં પેપર ટ્રેડિંગ માટેનું જ ફીચર્સ છે. એમાં તમે પેપર ટ્રેડિંગમાં સિલેક્ટ કરશો નીચેથી ટ્રેડિંગ વ્યૂ જે લોકો વાપરતા હશે એના માટે, તો એમાં તમને આ ફીચર્સ મળશે અને એમાં તમને એક લાખ ડોલરનું તમને માર્જિન, એટલે સોરી, એક લાખ ડોલરનું તમને એમાં ફંડ પણ મળે છે. તો ચુમ્મોતેર ડોલરનો આપણો ટાર્ગેટ છે. તો જોઈએ આપણને ટાર્ગેટ આપણો હિટ થાય છે કે પછી સ્ટોપલોસ હિટ થાય છે. આપણો સેટઅપ પ્રમાણેની એન્ટ્રી પરફેક્ટ જ લીધેલી છે. એક આ સ્વિંગની ઉપર જો આવી જશે, આ સ્વિંગ તમને અત્યારે દેખાય છે, જો આની ઉપર સસ્ટેન કરી જશે તો પછી આ એક બાઇંગ ઝોન પણ છે. આ હું તમને આખું ડ્રો કરીને બતાવું તો આ આ આખું એક બાઇંગ ઝોન જ છે. કેમ કે અહીંથી છે ને આની પહેલાં પણ માર્કેટે જુઓ તો ગ્રીન કેન્ડલ બનાવીને સ્ટ્રોંગ મોમેન્ટમ આપેલું હતું, એટલા માટે આ એક બાઇંગ ઝોન પણ છે. પણ જો આ બ્રેક કરશે ને તો આપણું મોમેન્ટમ, આપણું ટાર્ગેટ આપણને ખૂબ જ જલ્દી મળી જશે. એટલા માટે અહીંથી ટ્રેડની પ્રોબેબિલિટી જાજી હતી, કેમ કે અહીંથી એકવાર ટેસ્ટ કરીને માર્કેટ ઉપર ચાલ્યું ગયું હતું, બીજી વાર અહીંયા ટેસ્ટ કરેલું હતું અને આ ત્રીજી વાર અહીંયા આપે આવેલું છે. એટલા માટે ત્રીજી વારમાં આપણે જોઈએ આપણો ટાર્ગેટ હિટ થાય છે કે પછી એસએલ હિટ કરીને ફરીથી રિવર્સ થાય છે. જો અહીંથી રિવર્સનો ટ્રેડ મળે તો અહીંથી એક બાઇંગ ટ્રેડ પણ બની શકે છે, કેમ કે આ આખો એક બાઇંગનો એરિયા છે, આ બાઇંગ ઝોન છે આખો, કેમ કે અહીંથી પહેલાં મોમેન્ટમ કરેલું છે સ્ટ્રોંગ કેન્ડલ આપીને. તો જોઈએ રાઉન્ડ લેવલની નીચે તો માર્કેટ આવી ગયું છે. ત્રેસઠ હજાર જે રાઉન્ડ લેવલ હતું, આ ત્રેસઠ હજારનું જે રાઉન્ડ લેવલ છે, તો આ રાઉન્ડ લેવલની નીચે જ માર્કેટ અત્યારે ટ્રેડ કરી રહ્યું છે. તો સંભાવના તો વધારે જ છે, પણ તોય જોઈએ અહીંથી એક ગ્રીન કેન્ડલ સ્ટ્રોંગ બનાવી છે, એટલે કદાચ આપણો સ્ટોપલોસ પણ હિટ થઈ શકે છે. પણ જોઈએ આપણે ટાર્ગેટ મળે છે કે એસએલ મળે છે, ત્યાં સુધી આપણે બીજું કંઈ કરવાનું છે નહીં. કેમ કે સેટઅપ પ્રમાણે તમે એક જ સેટઅપ ઉપર જો કામ કરશો તો એક જ સેટઅપ પ્રમાણે તમારે ટાર્ગેટને સ્ટોપલોસ સુધી વેઇટ કરવાનો છે, અને જ્યાં સુધી આપણું સેટઅપ ન બને ત્યાં સુધી આપણે માર્કેટમાં પણ વેઇટ જ કરવાનું છે, ભલે ગમે એટલું મોમેન્ટમ થઈ જાય. આના પહેલાં પણ આપણને જોવો તો આ કેન્ડલ ઉપર આપણી એન્ટ્રી પરફેક્ટ મળેલી હતી. જો આ કેન્ડલ એક છે ને, અહીંથી આપણે ઈએમએ ઉપર જ સ્ટ્રોંગ બિયરિશ કેન્ડલ બનાવેલી છે, જેનો વીડિયો આપણે યુટ્યુબ ચેનલ પર છે જ કે તમે કઈ રીતના. જો આમાં આપણો સ્ટોપલોસ હિટ થઈ ગયો છે. અહીંથી જોયું તમે બાઇંગ કેટલું જોરદાર બાઇંગ આવેલું છે, કેમ કે આ એક આખો બાઇંગનું ઝોન હતું, પણ આપણે આપણા સેટઅપ પ્રમાણે એન્ટ્રી મળતી હતી એટલે સેટઅપ પ્રમાણે એન્ટ્રી લઈ લીધી. તો આમાં આપણો એક એકત્રીસ ડોલરનો સ્ટોપલોસ હિટ થયો છે.